પાટણ જિલ્લા ઓટો રીક્ષા સારથી યુનિયન દ્વારા યુનિયન સાથે જોડાયેલા રિક્ષા ચાલકોની રિક્ષાની આગળ અને પાછળના ભાગે યુનિયન દ્વારા અપાયેલ રજિસ્ટ્રેશન નંબર લગાવવાની પરવાનગી મેળવવા માટે પાટણ જિલ્લા કલેક્ટર કચેરીએ એક અરજી આપી રજૂઆત કરવામાં આવી. યુનિયન દ્વારા અરજીમાં જણાવવામાં આવ્યા મુજબ, યુનિયનમાં જોડાયેલ રિક્ષા ચાલકોની પાટણ શહેર તેમજ પાટણ જિલ્લામાં ચાલતી રિક્ષાઓના રજિસ્ટ્રેશન નંબરો અનુક્રમે નંબર આપવામાં આવશે. તેવું રિક્ષા જાહેર જનતા તેમજ રિક્ષામાં બેઠેલા ઉતારુઓના પેસેન્જરના લાભ સારું તમામ રિક્ષા આગળ અને રિક્ષા ચાલકની સીટની પાછળના ભાગે અંગ્રેજીમાં અનુક્રમે નંબર લગાવવામાં આવશે. યુનિયનના પ્રમુખના જણાવ્યા મુજબ, યુનિયન સાથે જોડાયેલ અનુક્રમાંક નંબર, અનુક્રમ નંબર ધરાવતા તમામ રિક્ષા ચાલકોના લાયસન્સ, મોબાઈલ નંબર, રિક્ષાનું રજિસ્ટર, આરટીઓ નંબર, રિક્ષા ચાલકનું આધાર કાર્ડ, આ તમામ રિક્ષાના ડોક્યુમેન્ટ્સનું રેકોર્ડ પાટણ જિલ્લા ઓટો રિક્ષા સારથી યુનિયનમાં રહેશે, જેથી જે તે સમયે પેસેન્જરને ફક્ત ક્રમાંક નંબર યાદ હશે તો પણ કોઈપણ કામગીરી કરવામાં યુનિયનનો સીધો સંપર્ક થઈ શકશે, જેથી કોઈપણ પ્રોબ્લેમ હોય તો જલ્દીથી નિકાલ થઈ શકાશે. આ અનુક્રમાંક ફક્ત યુનિયન સાથે જોડાયેલા સભ્યોને જ આપવામાં આવશે. આ અનુક્રમાંક નંબર આપવા માટે એસોસિએશન હોલમાં નોન રિફંડેબલ 99 રૂપિયા ફી નક્કી કરેલ છે. તેમજ કોઈપણ સભ્યને છુટ્ટી કરવો કે એસોસિએશનમાં રાખવાનો નિર્ણય ફક્ત એસોસિએશન હોદ્દેદારો લઈ શકશે. ઉપરાંત આગામી સમયમાં યુનિયન દ્વારા રજિસ્ટ્રેશન નંબર ધરાવતી રિક્ષા પર ભરોસો રાખી તેમાં મુસાફરી કરવા બાબતે પ્રચાર પણ કરવામાં આવશે. રિક્ષાના અનુક્રમ નંબર આપવાનો હેતુ યુનિયન સાથે જોડાયેલા રિક્ષા ચાલકો પણ બીજી કોઈપણ રીતે થતી કનડગતિ બચાવી શકાય, પાટણ પોલીસ તેમજ કાયદાની મદદગારી થઈ શકે અને મુસાફરો ભયમુક્ત અને ભરોસાથી મુસાફરી કરી શકે તેવો છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.
પાટણ શહેરના સારથી યુનિયન તરફથી અમે પેસેન્જરોની સલામતી, માલ સામાનની સલામતી અને અમારા રિક્ષાવાળા ભાઈઓની સલામતી માટે અમે અનુક્રમ નંબરો જાહેર કરેલા છે. જે અનુક્રમ નંબરો અમે અમુક રિક્ષાઓને લગાવ્યા છે અને લગાવવાની કામગીરી ચાલુ છે. એ અનુક્રમ નંબર એ માટે લગાવ્યા છે કે કોઈ પણ પેસેન્જરો કે પોતાનો કિંમતી સરસામાન રિક્ષામાં ભૂલી જાય તો એ અનુક્રમ નંબરો યાદ રાખી અમારા સારથી યુનિયનનો સંપર્ક કરે તો જો તે સરસામાન બીજું કોઈ પેસેન્જર બેસેલું તે લઈ ગયેલું ના હોય અને ખરેખર જો એ જે એમનો કિંમતી સામાન કે કોઈ પણ વસ્તુ હોય, જેવી કે કિંમતી કોઈ પણ ચીજ જો રિક્ષાવાળા ભાઈના હાથમાં આવ્યો હશે ને તેને ખરેખર મળ્યો હશે તો અમારા સારથી યુનિયનનો સંપર્ક કરી એ જે તે ડિવિઝન લાગતું હોય એ ડિવિઝનના પોલીસ કર્મીઓની હાજરીમાં તેમનો માલ સામાન સહી સલામત રીતે અમારા યુનિયનના હોદ્દેદારોની હાજરીમાં જે તે વ્યક્તિને પરત કરવામાં આવશે. આ કામગીરીમાં અમને પબ્લિક તરફથી અને પોલીસ તરફથી સાથ અને સહકાર આપવા માટે એક નમ્ર વિનંતી કરવામાં આવે છે.
તમારા યુનિયન સિવાય બીજા જે રિક્ષા ચાલકો છે, એવું ઘણી વખત એવા પ્રકાશમાં આવ્યા છે કિસ્સાઓ કે પેસેન્જરો ઘણા લૂંટાયા છે, ઘણા પેસેન્જરો સામાન ભૂલી જાય, ના મળતો હોય તો, અને ઘણા રિક્ષા ચાલકોને મગજમારી થતી હોય છે તમારા યુનિયન સિવાય બીજા રિક્ષા ચાલકોમાં, તો એવા પણ બનાવો સામે આવે છે, તો એ માટે તમે શું કહેશો?
એવું કારણ કે જે તે પેસેન્જરો બેસે છે એવો ખરેખર તમે રિક્ષાવાળાને જો સારો વ્યક્તિ હોય, એ જે ખરેખર એનું અમુક ગુનાહિત વ્યક્તિઓ જે છે એ પણ જોડાયેલા છે રિક્ષાવાળા અંગાત, રિક્ષાઓના વ્યવસાય અંગાત, તો તમે પણ બેસો તો તમારી સલામતી જોઈને બેસો, બરાબર? કે વ્યક્તિ ખરેખર આ તમે ભાડું અમુક ટાઈમ લોકો શું કરતા હોય, પેસેન્જરોનો અમુક વાક હોય છે કે ચલો ભાઈ 10 રૂપિયા, પણ 10 રૂપિયામાં લઈ જવાવાળો અને 20 રૂપિયામાં લઈ જવાવાળો એમાં ફેર હોય. જે 20 રૂપિયામાં લઈ જતો હોય એ ખરેખર એને ધંધો કરવાનો હોય, અને જે 10-10 રૂપિયાના ભાડામાં જે દોડતા હોય એ લોકોનું આખું ગણિત અલગ હોય છે. એટલે પેસેન્જરોને પણ પોતાની સલામતી માટે એવું ના જોશો કે આ સસ્તું ભાડું લે છે, ચલો બેસી જઈએ. એનું નેચર જુઓ, વ્યક્તિ કેવો છે, પછી બેસો તમે. અને છતાં પણ આવી કોઈ પેસેન્જરોનો લૂંટફાટની કોઈ બનાવ બનશે એ માટે જ અમે આ જે અનુક્રમાંક નંબરો અમે યુનિયન તરફથી જાહેર કરેલા છે, બરાબર? પણ એ અનુક્રમ નંબરો અમે એ લોકોને જ આપવાના છીએ, એ રિક્ષા ડ્રાઈવરને આપવાના છીએ જે અમારા સારથી યુનિયન સાથે જોડાયેલા હોય અને અમારી સારથી યુનિયનની રિક્ષા હશે અને અમારો અનુક્રમ નંબર લાગેલો હશે તો એમના સરસામાન અમે એમને પરત કરવા માટે અમે એનું આયોજન કરેલું છે.
તમારું નામનો પરિચય?
મારું નામ પરમાર પંકજ કુમાર મોતીભાઈ પરમાર.